બ્રાઝિલના સાઓ પાઉલો રાજ્યના એક શહેરના રહેણાંક વિસ્તારમાં શુક્રવારે બાસઠ લોકોને લઈને જતું વિમાન ક્રેશ થયું હતું એરલાઇન દ્વારા જારી કરાયેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે તમામ મુસાફરોના ઘટના સ્થળે જ મોત થયા છે આ પ્લેન સાઓ પાઉલોના ગુઆરુ લોસ ઇન્ટરનેશનલ એરપોર્ટ માટે ઉડાન ભરી રહ્યું હતું નિવેદન અનુસાર પ્લેનમાં અઠ્ઠાવન મુસાફરો અને ચાર ક્રૂ મેમ્બર્સ સવાર હતા

સ્થાનિક સમય અનુસાર બપોરે એક વાગીને એકવીસ મિનિટે સત્તર હજાર ફૂટની ઊંચાઈ પર હતું આગામી દસ સેકન્ડમાં તે બસો પચાસ ફૂટ નીચે ઉતરી ગયું આ પછી આગામી આઠ સેકન્ડમાં તે ફરીથી ચારસો ફૂટ ઉપર ગયું આઠ સેકન્ડ પછી પ્લેન ફરીથી બે હજાર ફૂટ નીચે ઉતર્યું આ પછીની એક મિનિટમાં પ્લેન સત્તર હજાર ફૂટ નીચે આવી ગયું અને રમત સમાપ્ત થઈ ગઈ રાષ્ટ્રપતિ લુઈસ ઇનાસિયો લુલાદા સિલવાએ દક્ષિણ બ્રાઝિલમાં એક કાર્યક્રમમાં શોક વ્યક્ત કર્યો તેમણે કહ્યું કે એવું લાગે છે કે પ્લેનમાં સવાર તમામ મુસાફરો અને મૃત્યુ પામ્યા છે ફાયર ડિપાર્ટમેન્ટ મિલિટરી પોલીસ અને સિવિલ ડિફેન્સ ઓથોરિટીએ વિન્હેરોમાં દુર્ઘટના સ્થળ પર ટીમો મોકલી બ્રાઝિલના ટેલિવિઝન નેટવર્ક ગ્લોબો ન્યૂઝે ઘરોથી ભરેલા રહેણાંક વિસ્તારમાં પ્લેનના કાટમાળમાંથી એક વિશાળ વિસ્તાર બળી રહ્યો છે અને ધુમાડો નીકળતો હોવાના ફૂટેજ દર્શાવ્યા છે